આમતો સાવલી તાલુકામાં અનેકો ખ્યાતનામ મંદિરો આવેલા છે, પણ ગણપતિ દાદાનું એક પણ મંદિર નથી. તેવામાં વડીલોના જણાવ્યા પ્રમાણે વર્ષોથી બંધ હાલતમાં પડી રહેલ મંદિરમાં ધાર્મિક યુવાનોની સખત મહેનત અને દાતાશ્રીઓના યોગદાનથી ભાદરવા ગામમાં ગણપતિ દાદાનું પ્રથમ એવું મંદિર તૈયાર કરવામાં આવ્યું, જેમાં સિદ્ધિવિનાયક ગણપતિ દાદાની મૂર્તિ સાથે તેમનો પરિવાર રિદ્ધિ સિદ્ધિ તથા શુભ લાભ સાથે ગણપતિ દાદાનું વાહન મૂષકની કેવડા ત્રીજના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. હાલ તેને ત્રીજું વર્ષ પૂર્ણ થતાં સિદ્ધિવિનાયક કમિટી દ્વારા ભવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બ્રાહ્મણો દ્વારા વિધિવત હવન પૂજા કરીને પાટોત્સવ પરિપૂર્ણ કરવામાં આવ્યો. જેમાં રાત્રે ગામના સખી મંડળ દ્વારા સુંદર ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સિદ્ધિવિનાયક મંડળ વતી પ્રમુખ વિજયસિંહ દ્વારા પાટોત્સવમાં ઉપસ્થિત સૌ નાના મોટા કાર્યકર્તાઓએ સૌ દાતાશ્રીઓ અને સૌ ભક્તજનોના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
જય માતાજી, જય ગણેશ. આજરોજ કેવડા ત્રીજના દિવસે સાવલી તાલુકાનું પ્રથમ એવું શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ બાપાનું મંદિર એટલે ભાદરવા ગામે, ભાદરવા ગામની પવિત્ર ભૂમિ ઉપર આજે કેવડા ત્રીજના દિવસે ગણપતિ બાપાનો પાટોત્સવ ઉજવ્યો. આ પાટોત્સવની અંદર ગામ નામી અનામી ગામના દરેક ભાવિક ભક્તો જોડાયા. આ ગણપતિ મંદિર જે વર્ષોથી બંધ પડી રહેલું હતું એ મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે ગામના દાતાશ્રીઓ, બહાર રહેતા બધા દાતાશ્રીઓ અને બધાએ તન, મન અને ધનથી આની અંદર સહ સહકાર આપ્યો ત્યારે આ મંદિરનો આપણે જીર્ણોદ્ધાર કરી શક્યા છે.
રિપોર્ટર મુકેશ સિંહ ભૂમેલા, સાવલી.